નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર વડવા નેરા વાસણ ઘાટ ખાતે એક વ્યક્તિ ઉપર ચાર અજાણ્યા શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ભાવનગર વડવા નેરા વાસણ ઘાટ પાસે રહેતા યુસુફ ખાન અયુબ ખાનનો દીકરો વાળંદ પાસે વાળ કપાવવા જઈ રહ્યો હતો, ત્યારે જૂની અદાવત રાખીને ચાર અજાણ્યા શખ્સો દ્વારા યુસુફ ખાનના દીકરા ઉપર ધોકા, પાઇપ અને છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. હુમલો કરી ચારેય શખ્સો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ઘાયલ વ્યક્તિને તાત્કાલિક ધોરણે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે.
નામ છે?
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ, ખાન ઓટો નામની દુકાન ધરાવું છું.
શું થયું હતું?
મારો છોકરો વાળ કપાવવા ગયો એસએનભાઈને ત્યાં, વાંયથી ચાર પાંચ જણા આવી ને મારા છોકરાને પાઇપ, ધોકા, છરી ને રિવોલ્વર કાઢી ને મારીને વીઆઈ ગયા.
કોણ હતું એ?
અમારે બે એક મહિનાથી એની હારે મગજમારી, અમારી ઉપર છોકરા ઉપર દાજ રાખી અલ્તાફ ડબલ મર્ડર, જેણે ચાર મર્ડરમાં ઓલરેડી સંડોવાયેલો છે, પણ માથાભારે શખ્સ હોવાથી મારા છોકરા ઉપર દાજ રાખી ને આ કરેલું છે. ને મારા છોકરાને રિવોલ્વર દેખાડી માથામાં પાઇપ મારી. ચાર જણા હતા, ચારથી પાંચ જણા, એક ભોલિયો, એક અનકો ને બીજો એક અજાણ્યો શખ્સ, ને મારા છોકરાને ત્યાં મારી ને રિવોલ્વર દેખાડીને બહાર છરીયું ને ધોકાને એ બધું માર્યું છે.